સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ 5 લાખ લિટર ની ક્ષમતા ને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઊર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાન લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમુલ પ્રથમ ક્રમ આવ્યો અઢી લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દર રોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા અરિરત પશુઓ પાલકો માટે ગૌરવની ક્ષણ છે ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણી માનસિંગભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઉભી થઈ છે સુમુલ ડેરી લગભગ પંચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજને બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તર પ્રગટિત થઈ રહી છે સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નને કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે તમામ પશુપાલકોમાં આનંદ લાગણી છે